મિત્રો, આજે જઈએ આશાપુરા ટેકરી માતાએ બધા દર્શન કરવા. ચાલો છોકરાઓ, બધા રેડી છો ને તમે?
હા.
કેટલો શોખ છે જોઈ લો બધાને, કેટલા બધા ખુશ છે. આશાપુરા માતાએ જઈએ છીએ ને તો છોકરાઓને તો એવું જ
આપણી ખુશી મટાઈ નાખશે આપણી બધી.
તો ડ્રાઈવર પણ એટલા જ ખુશ છે. ઓ ડ્રાઈવર સાહેબ, તમે ગાડી ચલાવવામાં ધ્યાન દો.
આ ડ્રાઈવર
આ છોકરાઓ બધા ખુશ બહુ થાય છે. હવે જોઈ લો તમે, બહુ મજા આવશે. સામે દેખાય છે, જોઈ લો ડુંગર. હવે બસ ડુંગર ઉપર ચડવાનું શરૂ થશે હમણાં જ. કેટલો સરસ ડુંગર દેખાય છે, તમે જુઓ સામે નજારો, બહુ મસ્ત દેખાય છે.
બંધ કરો, બંધ કરો.
જોઈ લો મિત્રો, અમે અહીંયા ડુંગર નીચે ઊભા છીએ. ડુંગર પણ તમને હવે દેખાશે. બહુ મસ્ત એકદમ નજારો છે અહીંયાનો. એટલે અમે લોકો જરાક વાર નીચે ઊભા રહ્યા, અમારે બીજી આ ગાડી આવતી હતી એટલે અમે થોડીક વાર એની રાહ જોઈને ઊભા હતા. તો હવે અમારે અત્યારે બીજી ગાડી પણ આવી ગઈ છે.
માથે જમવા જવું હોય.
જોઈ લો મિત્રો, આજે અહીંયાથી લેડીસો પગે જાય છે. બહુ મસ્ત રસ્તો એકદમ, જોઈ લો તમે નજારો કેટલો સરસ છે. તમે પણ એકવાર જરૂરથી આવજો અહીંયા કને. તો મિત્રો, અમે આવી ગયા છીએ આશાપુરા ટેકરી માતાએ દર્શન કરવા. બધા પહોંચી આવ્યા છીએ ઉપર. છે અમારું બધું ફેમિલી, તમે જોઈ લેજો. છોકરાઓ કેટલા ખુશ છે.
એ ખુશી ખુશી.
તમે જોઈ લેજો, વનભોજન અમારું પૂરું થઈ ગયું છે. મંદિર તમને અહીંયાથી દેખાશે ડુંગર ઉપર. અમે થોડાક નીચે આવ્યા છીએ. અહીંયા બધા ફેમિલીથી આવ્યા છે. આજે સન્ડે છે ને, તો બધા મોજ માણવા આવ્યા છે સન્ડેની. અહીંયા કેવા સરસ વાંદરા બેઠા છે જો.
અમને દેખાતા નથી.
આ છે ને બધા અમારા આ જાય છે ને, આ બધા વાંદરા જેવા જ વાંદરા છે. આ જોઈએ છે ને તમે?
બધેથી મોટો વાંદરો, બધેથી મોટો વાંદરો.
હે, આ સૌથી મોટો વાંદરો, એ પોતાના મોઢે જ કહે છે હું સૌથી મોટો વાંદરો છું. ને ઓ જાય છે ને એ સૌથી નાનો વાંદરો છે. કેવો સંતાઈ ગયો જોઈ ને મમ્મી આગળ. હવે જઈને ત્યાં મોઢું કાઢે.
આ કુએ.
હું આજે કેવી મજા આવી ગઈ આ બધું જોઈને.
હવે તો મજા પૂરી.
હવે આ ઢોળ આવી ગયો છે, ઉતરીએ છીએ. ગાડી જાય છે, તમે જોઈ શકો છો કેટલું સરસ સીન છે. જોજો, સામેવાળી ગાડી આવી રહી છે. આ ગાડીને તો બ્રેક મારવા પડે છે, એવા ઢોળ છે. આવી ગઈ ને?
મજા આવે.
કેટલા ખુશ છે જો, હજી થાક્યા નથી કોઈ છોકરાઓ નથી થાક્યા હજી.
ના હો, આપણા
છોકરાઓને તો બહુ મજા આવી ગઈ છે.
અમે હજી નથી થાક્યા.
હજી અમારા સૌથી બે નાના છોકરા છે ને એ તો પાછળની ગાડીમાં છે.
એને અમે વરચાવા બેઠા છીએ અહીંયા.